mehsanaના બહુચરાજીમાં સરકારે રહેણાંક હેતુથી ફાળવેલી જમીનમાં કોમ્પ્લેક્સ બાંધી ગેરરીતિ આચરવાનો પર્દાફાશ થયો છે. આ મામલામાં આરટીઆઈ અંતર્ગત મેળવેલી માહિતીમાં એસટી ડેપો સામેની કરોડોની જમીનમાં ભ્રષ્ટાચાર આચરાયોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જિલ્લા પંચાયતે રહેણાંક મકાનો માટે સસ્તા ભાવે આપેલી જમીનમાં શરત ભંગ થયાનો આક્ષેપ થયો છે. આમ છતાં તંત્ર દ્વારા સ્ટે આપવા સિવાય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અગાઉ એસટી ડેપો સાથે આવેલી એસટી ડેપો સામે આવેલી અત્યંત કિંમતી ગામતળની ત્યાસી પોઈન્ટ ચોસઠ ચોરસ મીટર જમીન રહેણાંક માટે ફાળવવામાં આવી હતી. ત્યારે રહેણાંક માટેની જમીનમાં બે માળનું કમર્શિયલ કોમ્પ્લેક્સ બાંધી દેવામાં આવ્યો. ત્યારે આરટીઆઈમાં આ જમીનમાં ગેરરીતિ આચરવાનું સામે આવ્યું. ત્યારે સમગ્ર મામલે તંત્ર દ્વારા નોટિસ આપી કમર્શિયલ બાંધકામ બંધ કરાવવામાં આવ્યું અને તપાસ બાદ ગેરરીતિ જણાશે તો કાર્યવાહી કરવાની બાંહેધરી આપવામાં આવી છે.
કોઈ કબજો નહીં, પરંતુ એમને સરકાર દ્વારા એક માગણી કરેલી, એમને ત્યાસી પોઈન્ટ ચોસઠ ચોરસ મીટર એમને જગ્યા ફાળવેલી અને જિલ્લા પંચાયતે એમને ફાળવી રહેણાંકના હેતુ માટે, પરંતુ આ લોકોએ ભેગા મળી અને કોમ્પ્લેક્સ બાંધી દીધા. આ લોભ લાલચના પંદરથી વીસ કરોડનું આ કોમ્પ્લેક્સ આ લોકોએ ઊભું કરી દીધું છે. મેં એક જ માગણી કરી છે કે ભાઈ, આ રહેણાંકના હેતુ માટે ફાળવી હોય તો એમને રહેવા માટે જ હોવું જોઈએ, આની ઉપર કોમ્પ્લેક્સ ના બોધાય. તો કોમ્પ્લેક્સ જે બોધ્યું છે તો જિલ્લા પંચાયત દ્વારા જે પણ શરતો આપ કરી છે એ શરતોનું સરેઆમ આ લોકોએ ઉલ્લંઘન કર્યું છે. અને જો સરેઆમ ઉલ્લંઘન થતું હોય તો સરકાર શ્રી દ્વારા શ્રી સરકાર જ આમાં દાખલ થાય અને શ્રી સરકાર શ્રી સરકાર દાખલ થયા પછી આ લોકોના ખર્ચે જ આ દબાણ તોડવાનો નિયમ છે.
સદર જગ્યા પાંચ ઈસમોને જે તે વખતે, એટલે કે સને બે હજાર ઓગણીસમાં જિલ્લા પંચાયત mehsana દ્વારા રહેણાંકના હેતુ સારું જમીન ફાળવવામાં આવેલ છે. અમોને પ્રથમ દ્રષ્ટિએ એવું લાગ્યું કે આ શોપિંગ સેન્ટર છે, એના માટે અમે બે હજાર ત્રેવીસમાં બાંધકામ સ્થગિત કરવા માટે નોટિસ આપવામાં આવેલ છે અને હાલમાં તે બાંધકામ બંધ છે જે તે સ્થિતિએ. તેના માટે શરતભંગની કાર્યવાહી માટે આગળના અમે પત્ર દ્વારા જાણ કરેલ છે. એ પત્રથી આયેથી જે તે કાર્યવાહી કરવામાં આવશે.